રહેલા ગેરકાયદે કતલખાના અંગે તંત્ર દ્વારા પગલાં ન લેવાતા આજે અખિલ ભારત હિન્દુ મહાસભા અને અન્ય હિન્દુ સંગઠનો દ્વારા ગાંધી ચોક ખાતે ધરણા આપવામાં આવ્યા. ગૌરક્ષકો અને હોદ્દેદારોએ રાધનપુર નગરપાલિકા સામે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો અને ચીફ ઓફિસર તેમજ પાલિકા પ્રમુખને આવેદન પાઠવ્યું. પાલિકા કાર્યાલય ખાતે કતલખાના બંધ કરોના નારા સાથે શ્રીરામ ધૂન બોલાવીને વિરોધ દર્શાવાયો હતો. સંગઠનો દ્વારા ચેતવણી અપાઈ કે જો તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો ચક્કાજામ, ઉપવાસ અને શહેર બંધ સહિતના પગલાં લેવામાં આવશે. ગાંધી ચોક ખાતે મોટી સંખ્યામાં લોકોની ભીડ જામી હતી અને તંત્રના મૌન વલણથી લોકોમાં ભારે નારાજગી જોવા મળી. હિન્દુ મહાસભાની આગેવાની હેઠળ યોજાયેલા આ આંદોલનમાં શહેરના અનેક હિન્દુ સંગઠનો એકત્ર થયા હતા. હાલ સ્થિતિ તંગ પણ નિયંત્રણમાં હોવાનું સૂત્રોએ જણાવ્યું છે.
જે કતલખાનાઓ ચાલી રહ્યા છે, મટનની જે ગેરકાયદેસર દુકાનો ચાલી રહી છે, જે બાબતે અખિલ ભારત હિન્દુ મહાસભા દ્વારા 3 દિવસ અગાઉ એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જેમાં એક ચીમકી પણ આપવામાં આવી હતી કે જે ગેરકાયદેસર કતલખાનાઓ ચાલી રહ્યા છે તે 3 દિવસમાં જો બંધ નહીં કરવામાં આવે તો અખિલ ભારત હિન્દુ મહાસભાની ટીમ દ્વારા ધરણા કરવામાં આવશે, ઉપવાસ કરવામાં આવશે. જેને આજે 3 દિવસ થઈ ગયા છે, પરંતુ હજી સુધી શહેરના જે કતલખાના અને મટનની જે દુકાનો છે એ ચાલી રહી છે, જેથી આજે અમે ધરણા ઉપર બેસવા માટે આવ્યા છીએ.
અમે 3 દિવસ પહેલાં અહીંયા રાધનપુરમાં કતલખાના બંધ કરાવો એ વિશે અમે નિવેદન આપેલું છે, બરોબર. તો હજી 3 દિવસ સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. તો અત્યારે અમારે રાધનપુર, સાંતલપુર, સમી તથા અન્ય ગામડાઓની ટીમ અહીંયા હાજર છે ગૌરક્ષકની, બરોબર છે. તો અત્યારે અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ રાધનપુરમાં. તો કતલખાના બંધ કરાવો અને અહીંયા જે પણ ગેરકાયદેસર ચાલે છે જે બધું, બરોબર છે, આપણી જે ગૌરક્ષકની જે જમીનો છે ને એ બધું અંડર કવર કરવામાં આવ્યું છે, એ બધું બંધ કરાવો અને શાંતિથી બધી રીતે આગળ વધો, એ રીતે અમારો ઉદ્દેશ છે.
3 દિવસ પહેલાં અમે નગરપાલિકાની અંદર આવેદનપત્રક આપવામાં આવ્યું હતું. તે સમયે અમે નગરપાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખશ્રી, આ તમામને હું રજૂઆત કરી હતી કે અમારે અવારનવાર અહીંથી જવાનો રસ્તો છે, મહાદેવજીના મંદિરે જવાનો રસ્તો છે અને સતત હિન્દુ સમાજ અહીંયાથી નીકળતો હોય અને જાહેરમાં જ્યારે આવી વખતે દુકાનો, કતલખાના દુકાનો જો ચાલુ હોય તો એમને અમે રજૂઆત આવેદનપત્રક આપીને એવું કીધું હતું કે તમે આ બંધ કરી દો તો સારું. તો અમારે આવનારા સમયમાં શ્રાવણ મહિનો ચાલુ થઈ રહ્યો છે, તો એની પહેલાં તમે આ કાર્યવાહી કરો અને ગેરકાયદેસર હોય તો એને બંધ કરી નાખો, અને જો બંધ કરવામાં ન આવે તો લાયસન્સ હોય તો લાયસન્સ પ્રમાણે તમે આગળ એની પેલું કરો. પછી 3 દિવસ પહેલાં અમે રજૂઆત કરી હતી. રજૂઆત કર્યા પછી આજે 3 દિવસ થઈ ગયા છે. 3 દિવસ થઈ ગયા છે તો અત્યાર સુધી હજુ કાંઈ પણ એમને કરવામાં નહીં આવ્યો. જો આજના દિવસે અમે બધા ધરણા ઉપર ઉતરી ગયા છીએ અને જો બંધ કરવામાં નહીં આવે તો અતિશય આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કરશું અને જો કદાચ આત્મવિલોપનનો જો સમય આવે તો આત્મવિલોપન પણ અમે કરશું.